અય, આ ફૂલ તો જો વિશાલ એક માથામાં નાખ્યું, હજી નાખું તૈયાર થવા ખારી લાગુ છું.
તું ધરાતી નથી?
કેમ? પણ આ બગીચો તો જો કેવડો મોટો છે.
કેટલીક જાતના ફૂલ હોય, કઈક માપ હોય ફૂલ નાખવામાં પણ.
પણ ફૂલ વાળાની દુકાને મોંઘા હતા તો અહીંયા દેખાણા મને, તો મેં કીધું લઈ એક બે નાખી લઉં, જાઉં છું તો લગનમાં.
પણ કોકના ખેતરમાં ઘરી ગઈ છો, આ વંડી ઠેકી ન હોય, કોક માય છે.
પણ પાર્લર વાળી કેટલું મોંઘું, પચાસ રૂપિયાનું એક ફૂલ નાખી દેતી. મેં કીધું લઈ ને આ મફતમાં છે તો નાખી લઉં એક બે ત્રણ ચાર.
ત્યાં આખો બગીચો છે, આખો બગીચો નાખી લે ને તમ તારે તાર નાખવો હોય તો.
પણ એટલું જ પૂછું છું, અહીં એક નખાઈ ગયો, હરીસા વગર બીજું તો ન ખાય નહીં. તમે મેં કીધું તોડો ને નાખી દો.
એ હાલે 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 અરીસો હાલે, જોઈ લીધો તો હજી હજી ઉતારવા માંડ, જા જા.
હમ, આ બરોબર જ નખાણું છે. એને પણ આ ફૂલનું નામ શું છે?
એ તો મને નથી આવડતું. તું આવી છો વંડી ઠેકીને, હું તો કઈ આવ્યો નથી.
લ્યો,
હું તો ગોતતો ગોતતો આવ્યો, મેં કહું આવડિયા ગઈ ક્યાં?
મેં મને એમ કે આ સફેદ કમળ આયા મેં કીધું હશે, એટલે લઈ એકાદું નાખી લઉં.
એ સફેદ કમળ અહીંયા નો થાય, કાદવમાં થાય, આ જમીનમાં છે. જોતો ખરા, બગીચો ફૂલનો છે.
હા, પણ એટલે જ તો તમને નામ પૂછ્યું, તમે ગુરુ કેવો ને નામ તો પૂછવું પડે ને. આનું નામ શેના દાદા?
એ આનું નામ છે દાદા. આ ઓલા આ જાત આવે ને, આ ફૂલની જાત આવે ને, આ એના દાદા છે.
હા હા, આને કદાચ કપાસ કહેવાય કે નહીં?
હવે એ તો મને નથી ખબર.
મારા ગયડા દાદા કહેતા, પણ આ કપાસના દાદા હોય તો મારે જ લાઈટ કાઢવી પડશે ને દાદાની.
હું હે ને આ ગામનો નહીં ભાઈ.
પણ હું લાઈટ શાની કાઢું તો જ મારે ફૂલ નહીં દેખાય પાછું નાખ્યું ઈ. હા, હું નહીં કાઢું.
એટલે તારે હું ફૂલ ગામને દેખાડવા નાખ્યું હે?
હા, ગામને દેખાડવા તો કોને દેખાડવા નાખ્યું હોય ફૂલ?
તે કોકના ખેતરમાં કરી ગઈ છો, કોક ઓલો ભાઈ ગયો આવી છે ને તો માય છે. હાલ તું આમ ગાય ગાય નીકળ.
એમને આ ખેતર કોનું છે ઈ તો કયો પાછા. આ ગામ કયું છે, ખેતર કોનું છે?
તો મને નથી ખબર.
આવું કોકને ફૂલ નાખવું હોય મારે જેમ બાયુને તો હું કેવું, મારે ક્યાંથી નાખ્યું તું તે એમ.
ઊભી રે ઊભી રે, હું અહીં વંડીએ જોતો આવું.
હા,
ઓલા ભાઈ નદીએ કઈક નાતા હોય. એ આ કોનું ખેતર છે? હે, હાલો હાલો, અવાજ દેજો.
હે
એટલે એ કોઈ નદીએ અવાજ નથી દેતા.
કેવા ભરતભાઈ?
બરવાડિયા. હા,
અને ગામ કયું કીધું? મેવા.
મેવા સા આવે. હું મેવા,
મેવા સા લ્યો ને, સા કે હા
આ ઓલું નથી મેસૂબ ખાવાનું, મેવા સા ગામનું નામ છે.
કાંઈ નહીં. તે કપાસના દાદા જોવા હોય તો આ ખેતરમાં આવજો અને બેક્ષાર લઈ જાજો માથામાં નાખો.
કપાના દાદા નહીં, આ ફૂલનો બગીચો છે.
છે
કપાના દાદા કપાના દાદા કરતી કોઈને કહેતી નહીં ને કે કોક માય છે ને આ તું ગાય ગા બહાર નીકળ, ઓલા ભરતભાઈને ખબર પડશે ને
એમ નહીં, પણ આ તો આપણે ઓલી ભગવાનની વાટું કરી રૂ હે.
તો તું હું તને મગજ નથી કામ કરતો? તાર મગજ નથી?
અરે મેં આમ જોયું તે આમ જ કપાસિયા નીકળ્યા તઈ ખબર પડી કે આ તો રૂ કહેવાય.
પણ એમને તને મગજ નથી
ઓર કોક હરગાઈ છે તો માથું હરગી જાય, લાવ કાઢ નાખું.
તો કાંઈ કાઢ હવે. અને સાંજ મને આમ ઘર ભેગે થાવ, ઓલા ભરતભાઈને ખબર પડશે ને તો એના ભાગ્યાને મોકલશે ને માય છે ધબધબાય છે.
હરી વગરના જવું છે. હા,
હાલ તો
કાંઈ નહીં, એટલું જ વાઈટું કરવા લેતી જાઉં ફટાફટ કપાસના દાદાનો રૂ.
વંડી ઠેકીને આવી છો ને, વંડી ઠેકીને જ જાજે, નકર ઓલા સિંહ દીપડાની ઘોડે ઓલું તારે હગડ રહી જાય ને તોય માય છે.
હાલો ને તો વંડી ઠેકી જાવ.
આગળથી આવી હતી ત્યાંથી.
હા, આમાં
એ જો આમ જોઈ લો આખો બગીચો, અને છે ને જેને જોવું હોય ને ઈ આવજો મેવાસા ગામ, જેતપુર તાલુકો, ભરતભાઈ બરવાડિયા એમનું નામ, એના ખેતરમાં વાવેલો છે ઢોરા ફૂલનો બગીચો.
હા હા હા. તો ઈ ભાઈ હેરાન થઈ જવાના હે એવું લાગે છે મને.
ના રે ના, બે ફૂલ ઊંઘી લેજો, અસલ સુગંધ આવે છે. જો
હું સુગંધ આવે સુગંધ આવે કરતી ઓલા ભાઈ હે ને રાતને દી હેરાન થઈ જવાના, કારણ કે બધાય બગીચો જોવે.
હું બોલે
એમ કે દાદા દાદાને જોવા આવા જો હે.
છે ને, જો જો આને આવી સ્મેલ, જો
હે સ્મેલ આવે હે હું તો હા જોવા આવો જો હે ભાઈ, મેં તો જોઈ લીધો.
મસ્ત સુગંધ વાળા ફૂલ છે.
તો બધા મિત્રો આવી જાજો જોવા સફેદ ફૂલનો બગીચો.
હાલો હાલો.